Hello friends, તો આજે આપણે બનાવીશું ચીકુનું મિલ્કશેક, જે એકદમ ઠંડુ ઠંડુ અને સરસ બની અને તૈયાર થઈ જાય છે. ઉનાળામાં ઠંડી વસ્તુ પીવાની એકદમ મજા આવે એવું આપણે ઠંડુ જ્યુસ બનાવીને તૈયાર કરી લેશું. જો મારા વિડીયા તમને ગમતા હોય તો વિડીયાને લાઇક કરજો, શેર કરજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે રેસીપી શરૂ કરી દઈએ. તો મેં અઢીસો ગ્રામ ચીકુ લઈ લીધા છે. એકદમ સરસ રીતે આપણે છાલ ઉતારી લેશું તેની. તો આપણે બધાય ચીકુની છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને કટ કરી લેશું. અંદરથી જે બી નીકળે છે એને સાઈડમાં રાખી કાઢી નાખવાના છે. આ રીતના ટુકડા કરી લેશું નાના નાના. તો આપણે સરસ એવા ચીકુના ટુકડા કરી લીધા છે. તે એક મિક્સર જાર લેશું અને એમાં ટુકડા નાખી દેવાના છે આપણે. તો આપણે એમાં ચીકુના ટુકડા લઈ લીધા છે. તો આપણે કાજુ અને બદામ, બે બદામ લીધી છે અને ત્રણથી ચાર કાજુના નંગ લઈ લીધા છે, તો એમાં લઈ લેશું. અને કોકો પાવડર લઈ લીધો છે, એક ચમચી મેં કોકો પાવડર લીધો છે. અને ખાંડ લઈ લીધી છે ત્રણ ચમચી મેં. જો તમારે જેટલું મીઠું પસંદ હોય એ પ્રમાણે ખાંડ લઈ લેવાની. તમારે ખાંડનું પ્રમાણ ઓછું કાં વધુ કરી શકો છો તમે. અને વેનીલા એસેન્સ લીધું છે મેં. વેનીલા એસેન્સના એકથી બે ડ્રોપ લેવાના છે આપણે. આ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો લેવાનું, નહીં તો કાંઈ એને સ્કીપ કરી શકો છો. હવે આપણે દૂધ લઈ લેશું. અઢીસો ગ્રામ મેં દૂધ લીધું છે. તો બધું એકદમ સરસ આપણે પીસી લેશું એને. તો આપણે ચેક કરી લઈ. એકદમ સરસ આપણે ચીકુનું જ્યુસ થઈ ગયું છે. એકદમ ચોકલેટ milk shake જેવું જ બની અને તૈયાર થયું છે. જો બાળકો આપણા ચીકુનું જ્યુસ ના પીતા હોય તો આ રીતના તમે બનાવજો એકવાર અને આ રીતના ટ્રાય કરજો, એટલે એકદમ સરસ લાગશે ચીકુનું જ્યુસ. તો ચાલો આપણે એક બે ગ્લાસમાં એને કાઢી લેશું. તો આપણે ગ્લાસમાં કાઢી લેશું તેને. જો આપણે દૂધ આપણે ઠંડુ જ વાપર્યું છે એટલે બરફ નાખવાની જરૂર નથી આમાં.
આપણું ચીકુનું જ્યુસ બની અને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે જે કાજુ બદામના ટુકડા કર્યા છે એ લઈ લેશું. એકદમ સરસ લાગે છે ઉપરથી કાજુ બદામના આ રીતના ટુકડા લેવાથી. જે આપણે જે આપણે ચીકુનું જ્યુસ પીતા આવીશું તો મોઢામાં કાજુ બદામના ટુકડા આવશે તો એકદમ ખાવાની મજા જ પડી જશે. તો આ રીતના તમે પણ એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ ચીકુની રેસીપી, ચીકુના જ્યુસની રેસીપી કેવી લાગી છે. અને જો રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયોમાં.